યૂકેમાં શ્રીદમણિયા માછી મહાજનનો માછી સંસ્કૃતિના સંવર્ધનનો પ્રયાસ સરાહનીય: NRI કેશવભાઈ બટાક. શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર, યૂકેમાં બરસોથી માછી સમાજના હિતો અને સનાતન ધર્મના પ્રચાર પ્રસારમાં સારી ભૂમિકા ભજવી રહ્યો છે: Convener NRI group London UK. NRI group London યુકેના convener Keshavbhai બટાકે શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકેના માછી સમાજ હિતૈષી કાર્યોને બિરદાવ્યો છે. કેશવભાઈ બટાકે સેન્ટ્રલ લંડનથી જારી પ્રેસ બયાનમાં કહ્યું કે શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકે બરસોથી અહીં લેસ્ટર યુકેમાં સનાતનનો ધર્મધ્વજા બુલંદ કરી રહ્યા છે. શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકેમાં સનાતન ધર્મના સાથે માછી સમાજની સંસ્કૃતિના સંવર્ધનમાં પ્રચાર પ્રસાર પણ સારી ભૂમિકા ભજવી રહ્યો છે. NRI કેશવભાઈ બટાકે વધુમાં કહ્યું હતું કે પ્રમોદભાઈ ટંડેલના નેતૃત્વમાં 13 જુલાઈ 2024મીએ શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકેમાં શાનદાર સ્નેહ મિલન સાથે વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકેના પ્રેસિડેન્ટ પ્રમોદભાઈ ટંડેલના સાથે શ્રીદમણિયા માછી મહાજન લેસ્ટર યુકેના વાઇસ પ્રેસિડેન્ટ વિનોદ હરિભાઈ ટંડેલ અને આખી ટીમ તથા બધા મેમ્બરોએ મળીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સ્નેહ મિલનમાં રમેશભાઈ પામસી, હરજીભાઈ ટંડેલ, જયંતિભાઈ બાઢેલા, નરસિંહભાઈ ટંડેલ, રામજીભાઈ કોદરાવાલા, પંકજ પ્રભાકર, મોહનભાઈ ટંડેલ, કાનજીભાઈ ટંડેલ, દેવચંદ ટંડેલ, ભરતભાઈ ટંડેલ, રમણભાઈ કોઠા, શૈલેષભાઈ, ગિરીશભાઈ વાલબો, કૃણાલભાઈ ગણેશ, જેકી વિશાલભાઈ હર્ષિભાઈ સહિતના માછી સમાજના અગ્રણીઓ, ભાઈઓ, બહેનો, બાળકો પહોંચી આનંદ માણ્યો હતો. સભાસદોએ એજીએમમાં એજન્ડા મુજબની ભૂમિકા ભજવ્યો હતો. કાર્યક્રમમાં શ્રી રણછોડરાયનો પાટોત્સવ નિમિત્તે આરતી અને સ્તુતિ થઈ. આ વર્ષે અવસાન પામેલા સભ્યો માટે પ્રાર્થનાઓ કરવામાં આવી. ગયા વર્ષની પ્રવૃત્તિઓ સમીક્ષા કરાઈ. નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવા બાબતે ચર્ચા થઈ. 2023-24ના નાણાકીય અહેવાલનું વાંચન કરવામાં આવ્યું. પ્રમુખશ્રીનું પ્રભાવી ભાષણ થયું. મનોરંજનનો કાર્યક્રમ થયો. સર્ટિફિકેટ પુરસ્કારો વિતરણ કરાયો અને બધાએ સાથે બેસીને જમણવારનો આનંદ લીધા હતા. આપણો માછી સમાજ એવી રીતે સદાય હળીમળીને રહે અને તરક્કીમાં એકબીજાના મદદરૂપ થયા કરે એવી મારી શુભેચ્છાઓ છે. લિખિતન કેશવભાઈ બટાક, Convener NRI group London UK.
તરીકે ફર્સ્ટ સ્પીચ છે. વધારે બોલતો માફ કરી દેજો. આ સમાજમાં જયંતિભાઈ સિન્સ 2003થી પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું, ખૂબ સારી રીતે સમાજને ચલાવીને આપણે આ મુકામે પહોંચાડ્યા છે. હાલે એ હવે આપણે ટ્રસ્ટી તરીકે ચૂંટાયા છે ને હવે ભીષ્મ પિતામહની ભૂમિકા ભજવશે. પણ ભીષ્મ પિતામહનું બંધન હતું એટલે સપોર્ટ નહીં કરતા, પણ જયંતિભાઈને પણ કઈ જાતનું બંધન નહીં મળે, એટલે સમાજમાં કંઈ પણ ખરાબ થશે તો જયંતિભાઈ બોલશે. બીજા આપણા સમાજમાં ઘણા બધા વ્યક્તિઓ છે, ખૂબ સરસ કામ કરે છે, જેમ કે વિનોદભાઈ, અમને પંકજભાઈ જે આપ્યું એ સારો એવો સમય આપણા સમાજમાં આપે છે. હવે શૈલેષભાઈની વાત કરું છું. મેં જ્યારથી આવેલો ત્યારથી શૈલેષભાઈને એઝ એ મ્યુઝિક સિસ્ટમમાં જોઉં છું. જ્યારે પણ તમને ફોન કરે ને, તો એમની પાસે ટાઈમ ન હોય ને તો પણ જલ્દી આવીને કામ કરી જાય છે.